Dang જિલ્લાના સુબીર તાલુકાના ગાંવદહાડ અને ગિરમાળ ગ્રામ પંચાયત વિસ્તારમાં લાંબા સમયથી ઇન્ટરનેટ સુવિધાનો અભાવ હોવાથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, કારણ કે તેમને તદ્દન સંપર્ક વિહોણું જીવન જીવવું પડી રહ્યું હતું. ત્યારે આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કર્યા બાદ આ વર્ષે બીએસએનએલ ટાવર બનાવવામાં આવ્યો હતો. જો કે ગ્રામજનોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. નવનિર્મિત ટાવર માત્ર એક અઠવાડિયામાં જ બંધ થઈ જતા ગ્રામજનોમાં રોષની જ્વાળા ફાટી નીકળી છે. આ વિસ્તારમાં બીએસએનએલ ટાવર ન હોવાથી સ્થાનિકોને દૈનિક કામકાજ માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખાસ કરીને શિક્ષકો, આંગણવાડી કાર્યકરો અને સરકારી કર્મચારીઓને સરકારી કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત ગિરમાળ ખાતે આવેલ ગુજરાતના સૌથી ઊંચા ધોધ પર આવતા પ્રવાસીઓ પણ નેટવર્કના અભાવે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ સમસ્યાને લઈને અનેક વખત સંબંધિત તંત્રને જાણ કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોનું માનવું છે કે વહીવટીતંત્ર આ સમસ્યાને ગંભીરતાથી નથી લઈ રહ્યું. ત્યારે સમગ્ર મામલાને લઈને વહીવટીતંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે અને પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.